ઓહો હો હો હો, હાલો, કેમ છો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. મોડલ્સનો ખેલ ખતમ. A to Z, can, could, will, would, shall, should, may, might, must નો ખેલ ખતમ. ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં ચેલેન્જ. હવે ભૂલાય તો કહેજો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગ્યે વિડીયો આવે છે, દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે આપેલ નંબર ઉપર તમે મને વોટ્સઅપમાં જોઈન મેસેજ કરી દેજો. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. આખા ગુજરાતમાં ફેલાવી દો, તમે જોજો. સંપૂર્ણ મોડલ્સનો ખેલ ખતમ. કેટલો જોરદારનો વિડીયો છે, તમારા માટે તનતોડ મહેનત કરીને લાવ્યો છું. ચલો થઈ જાવ તૈયાર. કોઈ પણ modals, જે મોડલ છે ઈ મોડલ છે ઈ સહાયકારક ક્રિયાપદ છે. મોડલ છે ઈ સહાયકારક ક્રિયાપદ છે. ચાલો તમે જુઓ ડીપમાં આપણે, તમે જુઓ તો ખરા. ચાલો modals, જેટલા મોડલ છે એ દરેક modals પછી હંમેશા, કોઈ પણ modals પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. પેલે કર્તા, પછી વાક્ય મુજબ modals, હંમેશા મૂળ ક્રિયાપદ. V two, V three, I N G, V five, S S કાંઈ ન આવે. કોઈ પણ modals પછી હંમેશા મૂળ ક્રિયાપદ. Can, could, will, would, shall, should, may, might, must પછી હંમેશા મૂળ ક્રિયાપદ. નકાર વાક્યમાં કોઈ પણ modals પછી નોટ શબ્દ, નકાર વાક્યનો ખેલ ખતમ. તમે જોજો, એક જ વાક્ય ઉપરથી તમે કેટલા વાક્ય બનાવતા થઈ જશો, તમે જોવો તો ખરા. જેટલા મોડલ છે એને ગુણ્યા ચાર, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, તમને આવડી જશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, બરોબર? ચાલો, કેન શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું એટલે કેન. હું અંગ્રેજી બોલી શકું છું, તમે અંગ્રેજી બોલી શકો છો, તમ મારો ભાઈ ગાડી ચલાવી શકે છે, આપણે ત્યાં જઈ શકીએ છીએ, બધાયમાં કેન આવે. કુડ એટલે શક્યો, શક્યા, શકી. હું ગાડી ચલાવી શક્યો, તેણી અહીં આવી શકી, આપણે ભેગા થઈ શક્યા, બધાયમાં કુડ. જો will plus મૂળ ક્રિયાપદ યાદ કરો જોઈ, સાદો ભવિષ્યકાળ. હું આવીશ, તમે અહીં આવશો, આપણે ત્યાં જશું, રોકાશું, બધાયમાં વિલ. હજી એક વુડ છે. વુડમાં શું આવે? તો, તી, તા. હું અંગ્રેજી બોલતો, ભૂતકાળમાં કોઈ ક્રિયા થતી. હું ત્યાં જતો, આપણે ક્રિકેટ રમતા, તેણી અહીં આવતી, મારો ભાઈ ગાડી ચલાવતો, આપણે ભેગા થતા, બધાયમાં વુડ.
Should એટલે જોઈએ. મારે અંગ્રેજી બોલવું જોઈએ, તમારે ત્યાં જવું જોઈએ, મારા બહેનને ગાડી ચલાવવી જોઈએ, મારા ભાઈને ચા પીવી જોઈએ, મારા પપ્પાને પુસ્તક વાંચવું જોઈએ. મે અને માઇટ, જો બંનેમાં કદાચ, શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. મે અને માઇટ આ બંને સંભાવના દર્શાવે છે. મે વધુ સંભાવના દર્શાવે, માઇટ ઓછી સંભાવના દર્શાવે. આ વધુ સંભાવના દર્શાવે, આ ઓછી સંભાવના દર્શાવે. જો ઈચ્છે, શકે છે, શકો છો. હું તેણી ગાડી ચલાવી શકે છે તો કેન. તેણી કદાચ ગાડી ચલાવી શકે છે અને ગાડી આવડતી હોય એની સંભાવના વધારે હોય તો મે, સંભાવના ઓછી હોય તો માઇટ. અને ખાલી જોઈએ તો શુડ ફરજિયાત, તમારે અહીં આવવું જ જોઈએ તો મસ્ટ. તમારે અહીં આવવું જોઈએ શુડ, તમારે અહીં આવવું જ જોઈએ મસ્ટ. તેણી ગાડી ચલાવી શકે છે, She can drive a car. તેણી કદાચ ગાડી ચલાવી શકે છે, સંભાવના વધારે હોય તો She may drive a car, સંભાવના ઓછી હોય તો She might drive a car. તમે જુઓ તો ખરા, એક જ વાક્ય ઉપરથી તમે ઢગલાબંધ. હવે તમે જુઓ, તેણી તેણી ચા પી શકે છે, શકે છે તો can, she can. પીવું એટલે ડ્રિંક, હંમેશા મૂળ ક્રિયાપદ. She can drink tea. તેણી ચા પી શકે છે, She can drink tea. તેણી ચા પી શકી, She could drink tea. તેણી ચા પીશે, She will drink tea. તેણી ચા પીતી, She would drink tea. તેણીએ ચા પીવી જોઈએ, She should drink tea. તેણીએ ચા પીવી જ જોઈએ, She must drink tea. તેણી કદાચ ચા પી શકે છે, સંભાવના વધારે હોય તો She may drink tea, સંભાવના ઓછી હોય તો She might drink tea. તમે જુઓ તો ખરા, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર બધું મિક્સમાં તમે જુઓ તો ખરા, તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. Can, could, will, પછી હજી એક છે would, should, may, might, must. બે બે ચાર પાંચ છ સાત આઠ, આઠ ગુણ્યા ચાર, એક વાક્ય ઉપરથી બત્રીસ વાક્ય તમે બનાવતા થઈ જશો. Can, could, will, would, shall, should, may, might અને must. Can, could, will, would, shall, should, may, might, must. આઠ ગુણ્યા ચાર, આઠ ચોક બત્રીસ. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર તમને આવડી જાય. નકાર વાક્ય હોય તો just example, he he can speak English. જો He can speak English, તે અંગ્રેજી બોલી શકે છે. He can not speak English, તે અંગ્રેજી બોલી શકતો નથી. તે અંગ્રેજી બોલી શક્યો નહીં, She could not speak English.
તે અંગ્રેજી બોલશે નહીં. She will not speak English. તેણે અંગ્રેજી બોલવું જોઈએ નહીં. She should not speak English. She should not speak English. તે અંગ્રેજી નો બોલતો. તે અંગ્રેજી ન બોલતો. He would not speak English. તે કદાચ અંગ્રેજી બોલી શકતો નથી. He may not may not speak English. He might not speak English. બોલવું જોઈએ જ નહીં તો He must not speak English. એની જેમ પ્રશ્નાર્થમાં modals ક્યાં આવી જાય? આગળ, બરાબર. ચાલો, ઢગલાબંધ ક્રિયાપદ. તમે તમે ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. ચાલો, શું તેણી ગીત ગાઈ શકે છે? તો કેન ક્યાં આવી જાય? આગળ. જો, તેણી ગીત ગાઈ શકે છે. તેણી ગીત ગાઈ શકે છે. She can sing a song. હવે આના આઠ વાક્ય બને. Can, could, would, should, may, might, must. તેણી ગીત ગાઈ શકતી નથી. કાન્ટ અથવા can not sing a song. આના આઠ વાક્ય બને નકારના. શું તેણી ગીત ગાઈ શકે છે? તો કેન ક્યાં આવી જાય? આગળ. Can she sing a song? શું તેણી ગીત ગાઈ શકે છે? Can she sing a song? આના આઠ વાક્ય બને પ્રશ્નાર્થના. શું તેણી ગીત ગાઈ શકતી નથી? Can she not sing a song? શું તેણી ગીત ગાઈ શકતી નથી? Sing a song. તેણીએ ગીત ગાવું જોઈએ. She should sing a song. તેણીએ ગીત ગાવું જોઈએ નહીં. She should not sing a song. શું તેણીએ ગીત ગાવું જોઈએ? Should she sing a song? શું તેણીએ ગીત ગાવું જોઈએ નહીં? Should she not sing a song? અને જેમ જ આઠ વાક્ય, આઠ modals, બરોબર? તો આઠ ચોક બત્રીસ વાક્ય તમે બનાવતા થઈ જશો. ચાલો, તેણી ભજીયા બનાવી શકે છે. તેણી એટલે શી, શકે છે તો કેન, બનાવવું એટલે make. She can make. Make. અને ભજીયા એટલે ફ્રીટર્સ. તેઓ બધા જઈ શક્યા. તમે બધા યુ, તમે બધા you all. તેઓ બધા they all. આપણે બધા we all. તેઓ બધા they all. શક્યા, શક્યા એટલે કુડ. પછી મૂળ ક્રિયાપદ કુડ ગો. જઈ શક્યા, they all could go. તેઓ બધાએ જવું જોઈએ. They all should go. તેઓ બધા જઈ શકે છે. They all can go. ચાલો, આપણે અંગ્રેજી શીખવું જોઈએ. આપણે એટલે વી, જોઈએ, જોઈએ એટલે જોઈએ એટલે શુડ, શીખવું, શીખવું એટલે લર્ન અને અંગ્રેજી એટલે ઇંગ્લિશ. હકાર વાક્ય આવડે એટલે નકાર આવડી જાય.
તેઓ બધા જઈ શક્યા નહીં અથવા તેઓ બધા જઈ ન શક્યા. They all could not go. તેણી ભજીયા બનાવી શકતી નથી. She can't make fritters. મારા પપ્પા આવતીકાલે આવશે. મારા પપ્પા, my father, આવશે, સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, will come. આવતીકાલે, ટુમોરો. તે કદાચ જીતી શકે છે. તે એટલે હી. સંભાવના વધારે હોય તો મે, સંભાવના ઓછી હોય તો માઇટ. He may win. તે જીતી જીતી શકે. આમ હોત ને, તે જીતી શકે છે, He can win. તે કદાચ જીતી શકે છે, He may win. આપણે વહેલું ઉઠવું જ જોઈએ. આપણે એટલે વી, ફરજિયાત મસ્ટ, ઉઠવું એટલે ગેટ અપ. જો ખાલી ગેટ અલગ છે અને ગેટ અપ એટલે ઉઠવું, ગેટ એટલે મેળવવું, ગેટ અપ. વહેલા એટલે અર્લી. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. તમે બધા અંગ્રેજીમાં વાત કરી શકો છો. તમે બધા, you all, શકો છો તો કેન. વાત કરવી એટલે ટોક, માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. હું નવો મોબાઈલ ખરીદી શક્યો. આઈ, શક્યો એટલે કુડ, ખરીદવું એટલે બાય, નવો મોબાઈલ એટલે અ ન્યૂ મોબાઈલ. નિર્જીવ છે, એક વચન છે, ગણી શકાય, આર્ટિકલ એ આવે. તેઓએ કામ કરવું જોઈએ. તેઓ એટલે ધે, જોઈએ એટલે શુડ ને કામ કરવું એટલે વર્ક. આપણે ત્યાં રોકાવું જોઈએ. વી જોઈએ, આપણે ત્યાં રોકાવું જોઈએ. We should stay there. તમારે અહીં આવવું જોઈએ. You should come here. ચાલો, તમે જુઓ તો ખરા, આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. હા, વેકેશનમાં તમે તમને બધાને અંગ્રેજી બોલતા કરી દઈશ પાકું. મારો ભાઈ બે દિવસ માટે ત્યાં રોકાશે. મારો ભાઈ, my brother, રોકાશે. સિમ્પલ, will plus મૂળ ક્રિયાપદ, સાદો ભવિષ્ય, will stay. ત્યાં એટલે there. My brother will stay there. મારો ભાઈ બે દિવસ માટે ત્યાં રોકાશે. My brother will stay there. માટે, માટે એટલે ફોર, બે દિવસ માટે તો ટુ ડેઝ. ટુ ડેઝ એટલે બે દિવસ માટે, ટુ ડેઝ. તમારે મને યાદ કરાવવું જોઈએ. તમારે મીન્સ કે યુ, જોઈએ, જોઈએ એટલે શુડ. જો યાદ કરવું એટલે રિમેમ્બર અને યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. You should remind અને મી એટલે મને, કર્મ વિભક્તિ છે. તેણી કદાચ ગાડી ચલાવી શકે છે. સંભાવના વધારે હોય તો મે, ચલાવવું એટલે ડ્રાઈવ અ કાર. આપણે સમય બગાડવો ન જ જોઈએ. આપણે એટલે વી, ન જ જોઈએ ફરજિયાત નકાર તો મસ્ટ, પછી નોટ અને વેસ્ટ એટલે બગાડવું. We must not waste. શું સમય છે તો ચાલો ટાઈમ.
પાણી હોય તો વોટર. આપણે બધા ભેગા થઈ શકીએ છીએ. આપણે બધા we all, તમે બધા you all, તેઓ બધા they all, શકીએ છીએ કેન, ભેગું થવું એટલે ગેધર. આપણે તેને બોલાવવો જોઈએ. આપણે એટલે વી, જોઈએ એટલે શુડ, બોલાવવું એટલે કોલ. હું સમયસર પહોંચી શક્યો. હું એટલે આઈ, શક્યો એટલે કુડ, પહોંચવું એટલે રીચ, સમયસર એટલે ઓન ટાઈમ, સમયસર. તમારે તમારું કામ પૂરું કરવું જોઈએ. તમારે મીન્સ કે યુ, જોઈએ એટલે શુડ, પૂરું કરવું એટલે ફિનિશ અથવા કમ્પ્લીટ. તમારું કામ your work. આપણે બધા કદાચ ભેગા થઈ શકીએ છીએ. આપણે બધા એટલે we all, કદાચ સંભાવના વધારે હોય તો મે, ભેગા થવું એટલે ગેધર. આપણે બધા કદાચ મળી શકીએ છીએ તો we all may meet. આપણે જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી જ જોઈએ. આપણે એટલે વી, ફરજિયાત મસ્ટ, મદદ કરવી એટલે હેલ્પ. જરૂરિયાતમંદ લોકો, જરૂરિયાતમંદ લોકોને કહેવાય needy people. We must help the needy people એટલે કે જરૂરિયાતમંદ લોકો. We must help the needy people એટલે કે આપણે જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી જ જોઈએ. ચાલો, હું એકલો રોકાઈ શકું છું. હું એકલો રોકાઈ શકું છું એટલે can, I can. રોકાવું એટલે સ્ટે, એકલો એટલે અલોન. તેણી રવિવારે મોરબીમાં રખડશે. તેણી એટલે શી, રખડશે વિલ, સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ વિલ, રખડવું એટલે વન્ડર. ક્યાં? તો કે કે મોરબીમાં એટલે ઇન મોરબી. ક્યારે? તો કે રવિવારે. વારના નામમાં શું શું આવે? ઓન, ઓન સન્ડે. હું રવિ હું રવિવારે આવીશ. I will come on Sunday. મારા મમ્મી મને ખીજાશે. સિમ્પલ, મારા મમ્મી my mother, ખીજાશે will scold, અને મને એટલે મી. આપણે પ્રયત્ન કરવો જોઈએ. આપણે એટલે વી, જોઈએ એટલે શુડ, પ્રયત્ન કરવો એટલે ટ્રાય. આપણે બધા એટલે we all, તમે બધા you all, રમીશું એટલે will play. શું? ક્રિકેટ. ક્યારે? રવિવારે, તો ઓન સન્ડે. તમે અંગ્રેજીમાં બોલશો. તમે એટલે યુ, બોલશો એટલે will plus મૂળ ક્રિયાપદ will speak, અંગ્રેજીમાં તો ઇન English. હું અંગ્રેજી શીખી શક્યો. શક્યો તો કુડ, I could.
learn English. મારે અંગ્રેજી શીખવું જોઈએ. I should learn English. તેઓ મને રૂપિયા આપી શક્યા. તેઓ એટલે ધેય, શક્યા એટલે કુડ, આપવું એટલે ગીવ. રૂપિયા અને મને બે કર્મ છે. પેલી હંમેશા લખાય સજીવ કર્મ, પછી નિર્જીવ કર્મ. મારે તમારા વિશે જાણવું જોઈએ. મારે એટલે આઈ, જોઈએ એટલે શુડ, જાણવું એટલે નો. I should નો. વિશે, વિશે એટલે અબાઉટ, તમારા વિશે એટલે અબાઉટ you. મારે તમારા વિશે જાણવું જોઈએ. I should know about you. વિશે એટલે અબાઉટ અને યુ. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. તનતોડ મહેનત કરીને તમારા માટે હું તમને વાક્ય આપીશ. ચાલો, તમે પણ ઘરે બેઠા પ્રેક્ટિસ કરી શકો છો. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. modals, કોઈ પણ modals પછી કોઈ પણ modals પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. કેન શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. કુડ એટલે શક્યો, શક્યા, શકી. તમે ઘરે બેઠા કોઈ પણ કર્તા લઈ લ્યો, કોઈ પણ ક્રિયાપદ લઈ લ્યો, બધાની પ્રેક્ટિસ કરો, આવડે કેમ નહીં? વિલ એટલે સ અને વુડ એટલે વુડ. તો, તી, તા. શુડ એટલે જોઈએ. મે અને માઇટ કદાચ. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. મસ્ટ એટલે જ જોઈએ, બરોબર? મારો ભાઈ ક્રિકેટ રમી શકે છે. My brother can play cricket. મારો ભાઈ ક્રિકેટ રમી શક્યો. My brother could play cricket. મારો ભાઈ ક્રિકેટ રમશે. My brother will play cricket. મારો ભાઈ ક્રિકેટ રમતો. My brother would play cricket. મારો ભાઈ મારા ભાઈએ ક્રિકેટ રમવું જોઈએ. My brother should play cricket. મારા ભાઈએ ક્રિકેટ રમવું જ જોઈએ. My brother must play cricket. મારો ભાઈ કદાચ ક્રિકેટ રમી શકે છે. સંભાવના વધારે હોય તો my brother may play cricket અને ઓછી હોય તો my brother might play cricket. હકાર વાક્ય આવડે એટલે હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર તમને આવડી જાય, બરોબર? તેણી ગાડી ચલાવી શકે છે. She can she can drive a car. તેણી ગાડી ચલાવી શકતી નથી. She can't drive a car. શું તેણી ગાડી ચલાવી શકે છે? Can she drive a car? શું તેણી ગાડી ચલાવી શકતી નથી? Can she not drive a car? હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, બત્રીસ વાક્ય તમને આવડી જાય, બરોબર? ચાલો, ચાલો, આપણે બધાએ આપણે બધાએ રવિવારે મળવું જોઈએ. આનું ઇંગ્લિશ તમે નીચે કોમેન્ટમાં કરી નાખજો. આપણે બધાએ રવિવારે મળવું જોઈએ, આનું ઇંગ્લિશ તમે નીચે કોમેન્ટમાં કરી નાખજો. ચાલો, મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણે વીડિયો વગર નહીં હાલે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે આપેલ નંબર ઉપર જોઈન મેસેજ કરી દેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે, દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. ઢગલાબંધ વોટ્સઅપમાં ગ્રુપ બની ગયા છે, પીડીએફ ફાઇલ ફ્રી અને એકદમ કાઠિયાવાડી ગુજુ અંદાજમાં દરરોજ રાત્રે વીડિયો આવે છે. આખા ગુજરાતમાં ફેલાવી દો. તમે પણ તમારા મિત્રોને ગ્રુપમાં એડ કરી શકો છો. આ વીડિયો, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. તમને ટૂંક સમયમાં અંગ્રેજી બોલતા કરી દેશે, પાકું ચોક્કસ. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથ સહકારની જવાબદારી તમારી. અંગ્રેજી તમને બોલતા કરી દઈશ. આપણા ચેનલમાં જે વીડિયો આવે છે એને જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. ચાલો, વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા જ વીડિયો ઘણા બધા આવી ગયા છે, આગલા વીડિયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. મળીએ ટૂંક સમયમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે.